સંઘર્ષની મૂર્તિ, એક વિધવામાં. એક. સુખદ ભૂતકાળ અને અચાનક આવેલું તોફાન. અમદાવાદના એક મધ્યમવર્ગીય પરિવારમાં સુમનબેન તેમના પતિ વિજયભાઈ અને પાંચ વર્ષના દીકરા આર્યન સાથે ખુશહાલ જીવન જીવતા હતા. વિજયભાઈ એક નાની ફેક્ટરીમાં કામ કરતા. જીવનમાં બધું જ બરાબર ચાલતું હતું, પણ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ ફેક્ટરીથી પાછા આવતા વિજયભાઈનો અકસ્માત થયો અને તેઓ દુનિયા છોડી ગયા. પચીસ વર્ષની નાની ઉંમરે સુમનબેનના માથે આભ ફાટ્યું. ઘરમાં કોઈ કમાનાર ન હતું અને હાથમાં માત્ર પાંચ વર્ષનો દીકરો હતો. સગા સંબંધીઓએ થોડા દિવસ સાંત્વના આપી, પણ પછી બધાએ મોઢું ફેરવી લીધું. બે. સંઘર્ષની શરૂઆત. સુમનબેન પાસે બે જ રસ્તા હતા, કાં તો પિયર જઈને બોજ બનીને રહેવું અથવા પોતે પગભર થવું. તેમણે બીજો રસ્તો પસંદ કર્યો. તેમણે નક્કી કર્યું કે તે પોતાના દીકરાને ક્યારેય પિતાની ખોટ નહીં વર્તાવા દે અને તેને ભણાવી ગણાવીને મોટો માણસ બનાવશે. શરૂઆતમાં લોકોના ઘરે જઈને રસોઈ કરવાનું અને કપડાં ધોવાનું કામ શરૂ કર્યું. જે હાથમાં ક્યારેય મહેંદી અને બંગડીઓ શોભતી હતી, તે હાથ હવે વાસણો ઘસીને ખરબચડા થઈ ગયા હતા. મા માટે સંઘર્ષ એ કોઈ સજા નથી, પણ પોતાના સંતાનના ભવિષ્ય માટેનું રોકાણ છે. ત્રણ. ત્યાગ અને સમર્પણ. વર્ષો વીતતા ગયા. આર્યન હવે શાળાએ જતો થયો હતો. સુમનબેન સવારે પાંચ વાગે ઉઠીને ડબ્બા બનાવવાનું કામ કરતા અને રાત્રે મોડે સુધી સિલાઈ કામ કરતા. ઘણીવાર ઘરમાં અનાજ ઓછું હોય તો સુમનબેન "મને ભૂખ નથી" એમ કહીને પોતાનું ભાણું આર્યનને આપી દેતા. એકવાર આર્યનની શાળામાં પિકનિક જવાનું હતું. આર્યનની ખૂબ ઈચ્છા હતી, પણ ફીના પૈસા નહોતા. સુમનબેને પોતાની લગ્નની છેલ્લી સોનાની વીંટી વેચીને આર્યનને પિકનિક પર મોકલ્યો. આર્યન જ્યારે ખુશ થઈને પાછો આવ્યો ત્યારે સુમનબેનની આંખોમાં હરખના આંસુ હતા, વીંટી ખોવાનો અફસોસ નહીં. ચાર. સફળતાનું શિખર. આર્યન મોટો થયો. તે માતાનો સંઘર્ષ જોતો હતો. તેણે નક્કી કર્યું કે તે પોતાની માના આંસુ એળે નહીં જવા દે. તેણે રાત દિવસ મહેનત કરી અને એન્જિનિયરિંગમાં એડમિશન મેળવ્યું. ભણતરનો ખર્ચ વધુ હતો, પણ સુમનબેને હિંમત ન હારી. તેમણે ગીરો મૂકેલું નાનું ઘર પણ વેચી દીધું અને ભાડાના મકાનમાં રહેવા ગયા, પણ આર્યનનું ભણતર અટકવા ના દીધું. આખરે આર્યન એક મોટી મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા હોદ્દા પર પસંદ થયો. જે દિવસે તેનો પહેલો પગાર આવ્યો, તે સીધો ઘરે દોડી ગયો અને માતાના પગમાં પોતાનો પહેલો ચેક મૂકી દીધો. પાંચ. વળતર અને સન્માન.
આજે સુમનબેન પાસે બધું જ છે, મોટું ઘર, ગાડી અને સુખ સાહિબી. આર્યને હવે માતાને કામ કરવાની મનાઈ કરી દીધી છે. એક દિવસ સમાજના એક કાર્યક્રમમાં આર્યનને સ્પીચ આપવા બોલાવવામાં આવ્યો. આર્યને માઇક પકડીને કહ્યું, લોકો કહે છે કે હું સફળ માણસ છું, પણ મારી આ સફળતા પાછળ મારું મગજ નહીં, પણ મારી માના ખરબચડા હાથ અને તેની ફાટેલી સાડી છે. હું જે કંઈ પણ બન્યો તે એક વિધવા માના મક્કમ મનોબળનું પરિણામ છું. આખી સભા ઊભી થઈને સુમનબેન માટે તાળીઓ પાડવા લાગી. સુમનબેનની આંખોમાં આજે ફરી આંસુ હતા, પણ આ વખતે તે દુઃખના નહીં, ગર્વના હતા.